Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 13મા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સંત મારિયા ગોરેતીનું પર્વ ઉજવે છે. ઈસુ સમજાવે છે કે તેઓનું શિક્ષણ નવું છે, જેનો નવા શિક્ષણ સાથે મનમેળ નહીં ખાય. શું હું માત્ર જૂનવાણી વિચારો ધરાવું છું? સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય 9, કડી 14થી 17.
પછી યોહાનના શિષ્યો ઈસુની પાસે આવીને કહેવા લાગ્યા,
અમે અને ફરોશીઓ વારંવાર ઉપવાસ કરીએ છીએ, પણ તમારા શિષ્યો ઉપવાસ કરતા નથી, એમ કેમ?
ત્યારે ઈસુએ તેમને કહ્યું,
જ્યાં સુધી વરરાજા પોતાની સાથે હોય ત્યાં સુધી જાનૈયા રડે ખરા, પરંતુ એવો પણ વખત આવશે જ્યારે વરરાજાને તેમની પાસેથી લઈ લેવામાં આવશે અને ત્યારે તેઓ ઉપવાસ કરશે. કોઈ જૂના વસ્ત્ર ઉપર કોરા કાપડનું થીગડું મારતું નથી, કારણ એ થીગડું સંકોચાતા વસ્ત્ર વધારે ફાટે છે અને કાણું ઉલટું મોટું થાય છે. એ જ પ્રમાણે જૂના કુપ્પામાં લોકો નવો દ્રાક્ષાસવ ભરતા નથી. ભરે તો કુપ્પા ફાટી જાય છે, આસવ ઢોળાઈ જાય છે અને કુપ્પા નકામા જાય છે. પણ લોકો નવો દ્રાક્ષાસવ નવા કુપ્પામાં ભરે છે અને તેથી બંને સચવાય છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ અને તેમના શિષ્યો જે કરે છે તેનો વિરોધ થાય છે અને જે નથી કરતા તેને વિશે પ્રશ્ન થાય છે. ઈસુના શિષ્યો ઉપવાસ કરતા નથી એટલે યોહાનના શિષ્યોને પ્રશ્ન થાય છે. માનવે ઊભી કરેલી વ્યવસ્થાને ટકાવી રાખવા ધારા ધોરણો ઘડવા પડે અને ધારા ધોરણોનો અમલ કરાવવો પડે. યોહાનના શિષ્યો અને ફરોશીઓ ઉપવાસ દ્વારા પોતાને પવિત્ર માને છે. તેઓ ઉપવાસ કરે છે, માટે ઈસુના શિષ્યોએ ઉપવાસ કરવો જોઈએ એવો તેમનો આગ્રહ છે. ઈસુ હાલમાં ઉપવાસમાં માનતા નથી. ઉપવાસ એટલે નજીક વસવું. કોની નજીક વસવું? પ્રભુની નજીક વસવું.
ઈસુ પોતે પ્રભુ છે એટલે ઈસુના શિષ્યો ઉપવાસ કરે છે. ઈસુ તેઓ સાથે નહીં હોય ત્યારે ઉપવાસ કરી ઈસુ નજીક વસવા પ્રયત્ન કરશે. પત્ની રાત્રે દેવળમાંથી ઘરે આવી અને બીમાર પતિને ઘસઘસાટ ઊંઘમાંથી ઉઠાડવાના પ્રયત્ન કરે છે. બેન, શા માટે એમને ઉઠાડો છો? બેન જવાબ આપે છે, અરે, એમણે ઊંઘની ગોળી નથી લીધી, મારે એ ગળાવવાની છે. યોહાનના શિષ્યો કંઈક આવું જ કરી રહ્યા છે. ઈસુની નજીક વસતા શિષ્યોને ઈસુની નજીક વસવાનો માર્ગ બતાવી રહ્યા છે. ઈસુ ત્રણ રૂપકોનો ઉપયોગ કરી ઈસુના શિષ્યો માટે ઉપવાસ અત્યારે જરૂરી નથી એવું સમજાવે છે. પહેલું રૂપક છે વરરાજા અને જાનૈયા. આપણો અનુભવ છે જાનૈયાઓને આનંદ કરતા જોવાનો. તેઓ સાથે વરરાજા છે. ઈસુ વરરાજા છે, શિષ્યો જાનૈયા છે. શિષ્યોએ ઉપવાસ કરવાનો નથી. ઈસુને લઈ લેવામાં આવશે ત્યારે શિષ્યો ઉપવાસ કરશે. આ ઉપવાસ ધર્મસભા નક્કી કરે છે. આપણે માટે આખા વર્ષમાં બે જ ઉપવાસના દિવસ છે, ભસ્મ બુધવાર અને શુભ શુક્રવાર. બીજું રૂપક જૂના વસ્ત્ર ઉપર નવા કાપડનું થીગણું. જૂનું વસ્ત્ર એટલે ઈસુ પહેલાંનું શિક્ષણ અને નવું કાપડ એ ઈસુનું શિક્ષણ. બંને વચ્ચે બંધ બેસતો નથી. બંધ બેસાડીએ તો બંનેને નુકસાન થાય છે. ત્રીજું રૂપક છે જૂના કુપ્પામાં નવો દ્રાક્ષાસવ. જૂનો કુપ્પો એટલે ઈસુ પહેલાંનું શિક્ષણ, નવો દ્રાક્ષાસવ એ ઈસુનું શિક્ષણ. ઈસુનું શિક્ષણ વિકસે છે એટલે જૂનું શિક્ષણ ભૂલાઈ જાય છે અને નવું શિક્ષણ યાદ રહેતું નથી. બંને વચ્ચે મેળ ખાતો નથી. ઈસુ યોહાનના શિષ્યોને સમજાવે છે કે તમે તમારી રીતે જીવો, મારા શિષ્યોને મારા શિક્ષણ મુજબ જીવવા દો.
તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. કેવી તારી કૃપા છે પ્રભુ, કેવી તારી કૃપા છે પ્રભુ, હું તુજમાં ભીંજાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. એક વાર તે જોયો તો સાગર કિનારે મને, એક વાર તે જોયો તો સાગર કિનારે મને, એક વાર તે જોયો તો સાગર કિનારે મને, સ્પર્શી લહેરો શીતલ, રોમે રોમે પ્રભુ મારે, સ્પર્શી લહેરો શીતલ, રોમે રોમે પ્રભુ મારે. આંખોથી આંખો મળી, આંખોથી આંખો મળી, નવજીવન પામ્યો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું.
તું પાસે આવ્યો જ્યારે બની ધન્ય એ ક્ષણ સાચે. તું પાસે આવ્યો જ્યારે બની ધન્ય એ ક્ષણ સાચે. તું પાસે આવ્યો જ્યારે બની ધન્ય એ ક્ષણ સાચે. ઉચાટ દિલનો ગયો કેવી શાતા ફેલાઈ રે. ઉચાટ દિલનો ગયો કેવી શાતા ફેલાઈ રે. હવે તું મારી સાથે છે, હવે તું મારી સાથે છે, ને હું તારી સાથે છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું.
ધીરે ધીરે ખેંચાયો છું, ધીરે ધીરે ખેંચાયો છું, ધીરે ધીરે ખેંચાયો છું.